પશ્ચિમ બંગાળ વકફ કાયદાના વિરોધની આગમાં સળગી રહ્યું છે, તો બંગાળના ઘણા જિલ્લા હિંસાનો ભોગ બન્યા છે. તો શનિવારે પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ સહિતના જિલ્લામાં હિંસક વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. તો વાહનોને આગ ચાંપી દેવામાં આવી અને દુકાનો અને ઘરોમાં તોડફોડ અને લૂંટ ચલાવવામાં આવી. શુક્રવારે ફાટી નીકળેલી હિંસામાં અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત થયા છે અને સેંકડો ઘાયલ થયા છે. તો પોલીસે આ કેસમાં કાર્યવાહી કરીને એકસો પચાસથી વધુ અસામાજિક તત્વોની ધરપકડ કરી છે. તો ઉલ્લેખનીય છે કે છેલ્લા ચાર દિવસથી મુર્શિદાબાદ વકફ કાયદાના વિરોધમાં હિંસાની આગમાં સળગી રહ્યું છે. તે જ સમયે પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લાના ધુલિયાનમાં ફરી એકવાર ગોળીબાર થયો છે. તો આ ગોળીબારની ઘટનામાં બે બાળકો ઇજાગ્રસ્ત થયા છે. તો વકફ એક્ટના વિરોધ પ્રદર્શનકારીઓએ બીએસએફ પર પણ હુમલો કર્યો છે. વકફ એક્ટનો વિરોધ કરવાની આડમાં અસામાજિક તત્વો ભારે હિંસા કરી રહ્યા છે. તો શનિવારે પણ ગોળીબાર સર્જાયો હતો. તો આ હિંસાને કારણે ગઈકાલે મુર્શિદાબાદ ઇન્ટરનેટ સેવા સ્થગિત કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.